નમસ્કાર પ્રિય દર્શકો, આપનું સ્વાગત છે. આજે આપણે એક વિશેષ પૌરાણિક કથા સાંભળવા જઈ રહ્યા છીએ. આ કથા વસંત પંચમીની છે, જે જ્ઞાન અને સંગીતની દેવી માં સરસ્વતીના પ્રગટ થવાની અદ્ભુત વાર્તા કહે છે. વસંત પંચમી, જેને સરસ્વતી જયંતી તરીકે પણ ઉજવીએ છીએ, તે દર વર્ષે મહામાસની પંચમી તિથિએ ઉજવવામાં આવે છે. આ કથાના માધ્યમથી આપણે જાણીશું કે કેવી રીતે સંસારને વાણી અને વિદ્યાની અનમોલ ભેટ પ્રાપ્ત થઈ. માન્યતા છે કે વસંત પંચમીની આ પાવન કથા જે અંત સુધી સાંભળે છે તેના પર મા સરસ્વતીની વિશેષ કૃપા થાય છે. તેથી કૃપા કરીને અંત સુધી બન્યા રહેજો. દરેક પળે આ વાર્તામાં જ્ઞાન અને આનંદનો વરસાદ થવાનો છે. કોમેન્ટ બોક્સમાં સાચી શ્રદ્ધાથી જય મા સરસ્વતી જરૂર લખો. બહુ પ્રાચીન સમયની વાત છે, જ્યારે આ સંપૂર્ણ સૃષ્ટિ નવી નવી રચાઈ હતી. ચતુર્મુખ ભગવાન બ્રહ્માએ સંસારની રચના તો કરી દીધી હતી, પરંતુ તેમ છતાં તેમને પોતાના સર્જનમાં કંઈક ઉણપ વર્તાતી હતી. ચારે બાજુ ગાઢ શાંતિ છવાયેલી હતી. જીવજંતુ અને મનુષ્ય હાજર હતા, પણ કોઈ અવાજ નહોતો. પક્ષીઓ મૌન હતા. નદીઓનું જળ પણ ખડખડ અવાજ વગર વહી રહ્યું હતું. એવું પ્રતીત થતું હતું માનો આખી દુનિયા મૂંગી અને ઉદાસ હોય. ન ક્યાંય હાસ્યનો ગુંજારો હતો, ન કોયલનો ટહુકો. માત્ર મૌન પથરાયેલું હતું. ના ક્યાંય ગીત સંગીત હતું, ના વાણીની મધુરતા. માનો જીવનમાં રસ જ બચ્યો નહોતો. સાચું તો એ છે કે વાણી વગર સંસારમાં જીવનનું સંચાલન વધુ સમય સુધી શક્ય નહોતું. બ્રહ્માજી આ શાંત સંસારને જોઈને ચિંતિત અને વ્યાકુળ થઈ ઉઠ્યા. તેમણે વિચાર્યું કે કદાચ સૃષ્ટિને વાણી આપ્યા વિના તેમણે તેને અધૂરી છોડી દીધી છે. બ્રહ્માજીને અનુભવ થયો કે જો તમામ પ્રાણીઓને બોલવાની શક્તિ મળી જાય તો આ દુનિયા સાચે જ જીવંત થઈ ઉઠશે. આ સમસ્યાના સમાધાન માટે તેમણે ભગવાન વિષ્ણુની સલાહ લેવાનો નિશ્ચય કર્યો. બ્રહ્માજીએ ધ્યાન ધર્યું અને ક્ષીરસાગરમાં બિરાજમાન ભગવાન વિષ્ણુનું આહ્વાન કર્યું. વિષ્ણુજી તરત જ પ્રગટ થયા અને સૃજન કરતા બ્રહ્માને બોલ્યા, બ્રહ્મદેવ, તમે ચિંતિત દેખાઈ રહ્યા છો. કયા વિચારમાં મગ્ન છો? બ્રહ્માજીએ વિનમ્રતાપૂર્વક હાથ જોડીને કહ્યું, પ્રભુ, મેં માનવો અને પ્રાણીઓને જીવન તો આપી દીધું છે, પરંતુ તેઓ બધા મૂંગા છે. આ નીરવ જગતમાં ના કોઈ સંવાદ છે, ના સંગીત. કૃપા કરીને માર્ગદર્શન કરો કે આ સૃષ્ટિને મુખર અને પ્રાણવાન કેવી રીતે બનાવવી. વિષ્ણુ ભગવાને સ્મિત સાથે કહ્યું, બ્રહ્માજી, વાસ્તવમાં સૃષ્ટિને શબ્દ અને સ્વરની આવશ્યકતા છે. જીવનને પૂર્ણ કરવા માટે જગતમાં વાણી અને સંગીતનો સંચાર થવો અત્યંત આવશ્યક અને અનિવાર્ય છે. તમે એક દિવ્ય શક્તિનું આહ્વાન કરો, જે જ્ઞાન, વાણી અને કલાની અધિષ્ઠાત્રી દેવી હશે. તેના આશીર્વાદથી જ આ સંસાર બોલવા અને ગાવામાં સક્ષમ બની જશે.
બ્રહ્માજીએ ઉત્સુકતાથી પૂછ્યું, પ્રભુ, તે દેવીનું આહ્વાન મારે કેવી રીતે કરવું જોઈએ? વિષ્ણુજીએ ઉત્તર આપ્યો, પોતાની સૃષ્ટિના પવિત્ર જળને પૃથ્વી પર છાંટતા તે દેવીનું ધ્યાન કરો. તે જળમાંથી એક દિવ્ય શક્તિ ઉત્પન્ન થશે, જે જ્ઞાન અને વાણીની દેવી તરીકે પ્રગટ થશે. વિષ્ણુજી પાસેથી માર્ગદર્શન મેળવી બ્રહ્માજીએ તેમને પ્રણામ કર્યા. તેમનું ચિત્ત હવે આશાથી ભરાઈ ગયું હતું. તેમણે નિશ્ચય કર્યો કે તરત જ તે દિવ્ય શક્તિને પ્રગટ કરવી છે, જે સંસારની ખામોશી દૂર કરશે. આ વિચાર આવતા જ તેઓ પૃથ્વી પર પાછા આવ્યા. એક સુમસામ અને શાંત સ્થળ પર પહોંચીને બ્રહ્માજીએ પોતાના કમંડળમાંથી પવિત્ર જળ ભર્યું અને તેને ઉપર ઉઠાવી લીધું. ભગવતી શક્તિનું સ્મરણ કરતા તેમણે શ્રદ્ધા સાથે ચારે દિશાઓમાં તે જળ છાંટી દીધું. જળના ટીપા ભૂમિ પર પડતા જ એક અદ્ભુત અને અલૌકિક ચમત્કાર થવા લાગ્યો. ધરતી હળવા કંપન સાથે ધ્રુજવા લાગી અને સમગ્ર વાતાવરણમાં એક દિવ્ય પ્રકાશ ફેલાઈ ગયો. હવામાં એક માદક સુગંધ ભરાઈ ગઈ અને વાતાવરણમાં હલચલ થવા લાગી, માનો કોઈ મહાન ઘટના ઘટવાની હોય. જોતા જોતામાં તે અલૌકિક અને તેજસ્વી પ્રકાશના કેન્દ્રમાંથી એક દિવ્ય શક્તિ પ્રગટ થઈ. તે એક સુંદર દેવીનું સ્વરૂપ હતું, જેનું તેજ માનો હજારો સૂર્ય સમાન દમકી રહ્યું હતું. બ્રહ્માજી આશ્ચર્ય અને પ્રસન્નતાથી તે તરફ જોવા લાગ્યા. પ્રગટ થયેલા દેવી અનુપમ સૌંદર્યની મૂર્તિ હતા. તેમની ચાર સુકોમળ ભુજાઓ હતી. એક હાથમાં વીણા સુશોભિત હતી અને બીજા હાથની મુદ્રા વરદાન પ્રદાન કરવાની હતી. બાકીના બે હાથોમાં તેમણે જ્ઞાનનો ગ્રંથ અને મોતીની માળા ધારણ કરી હતી. દેવીએ શ્વેત રંગના મનોહર વસ્ત્રો પહેર્યા હતા, જે પવિત્રતા અને પ્રકાશની આભા બિખેરી રહ્યા હતા. તેમના મસ્તક પર ચમકતો મુકુટ બિરાજમાન હતો અને ગળામાં શ્વેત પુષ્પોની માળા સુશોભિત હતી. તેમના મુખમંડળ પર ઊંડી શાંતિ તથા કરુણાનું મધુર સ્મિત હતું, જેનાથી આખું વાતાવરણ આલોકિત થઈ રહ્યું હતું. દેવીની સાથે સાથે એક શ્વેત હંસ પણ પ્રગટ થયો, જે તેમનું વાહન હતું.
તે હંસની મોટી અને નિર્મળ આંખો હતી અને તે શાંત મુદ્રામાં દેવીની નજીક સ્થિર ઊભો હતો. ધીરે ધીરે ચારે બાજુ મંદ સંગીત ગુંજવા લાગ્યું અને આકાશમાંથી પુષ્પોની વર્ષા થવા લાગી. આ અલૌકિક દેવીને પ્રગટ થતા જોઈ બ્રહ્માજીના હૃદયમાં આનંદની લહેર દોડી ગઈ. તેમને અહેસાસ થયો કે આ જ તે શક્તિ છે જે જગતની સ્તબ્ધતાને મિટાવશે. દેવીએ પ્રગટ થતાં જ કોમળ સ્મિત સાથે સૃષ્ટિકર્તા બ્રહ્માને પ્રણામ કર્યા. બ્રહ્માજી ક્ષણવાર તે દિવ્ય રૂપને એક ધારું નિહાળતા રહ્યા. પછી પ્રેમપૂર્વક આગળ વધીને દેવીનું સ્વાગત કર્યું. તેઓ બોલ્યા, દેવી, તમારું આ સંસારમાં હાર્દિક સ્વાગત છે. તમારા આગમનથી આ સૃષ્ટિ સાચે જ ધન્ય થઈ ગઈ છે. બ્રહ્માજીએ અનુભવ કરી લીધો કે આ દેવી જ્ઞાન અને કલાના મૂર્તિમંત સ્વરૂપ છે.
દેવીએ હાથ જોડીને વિનીત અને મધુર સ્વરમાં પૂછ્યું, પ્રભુ, આપે મને આહ્વાન કરીને પ્રગટ કરી છે. કૃપા કરીને આદેશ આપો, મારા માટે શું સેવા છે? તેમની વાણીમાં પણ વીણા જેવી મધુરતા હતી અને શબ્દોમાં અપાર નમ્રતા ઝળકી રહી હતી. બ્રહ્માજીએ કોમળ સ્વરમાં ઉત્તર આપ્યો, હે દેવી, મેં સૃષ્ટિનું નિર્માણ તો કરી લીધું, પરંતુ અત્યારે આ સંસાર મૌન છે. બધા જીવ જંતુ અને માનવ બોલવામાં અસમર્થ છે, જેના કારણે તેઓ પોતાના હૃદયના ભાવ એકબીજાને કહી શકતા નથી. ચારે બાજુ માત્ર સન્નાટો છવાયેલો છે. બ્રહ્માજીએ હાથ જોડતા નિવેદન કર્યું, તમારી વીણામાં અદ્ભુત શક્તિ રહેલી છે. કૃપા કરીને તમારી વીણાનો મધુર નાદ છેડીને આ સંસારના તમામ પ્રાણીઓને વાણી પ્રદાન કરો. તમારા સ્વર સંગીતથી જ આ જગતની શાંતિ દૂર થશે અને જીવનમાં સંચાર થશે.
દેવીએ બ્રહ્માની આજ્ઞા શિરોધાર્ય કરી અને મધુર સ્મિત સાથે બોલી, જેવી તમારી ઈચ્છા પ્રભુ. પછી તેમણે પોતાના કોમળ હાથોમાં પકડેલી વીણાને સંવારીને ધારણ કરી. બ્રહ્માજી આશા અને વિશ્વાસ ભરેલી દ્રષ્ટિથી દેવી તરફ તાકી રહ્યા. સમગ્ર જગત માનો કોઈ અદ્ભુત ચમત્કારની પ્રતીક્ષા કરી રહ્યું હતું. માં સરસ્વતીએ વીણા પર પહેલો સ્વર છેડ્યો. વીણામાંથી ઓમ સમાન એક દિવ્ય નાદ આખા બ્રહ્માંડમાં ગુંજી ઉઠ્યો. તે નાદ અદૃશ્ય તરંગોની જેમ ચારે દિશાઓમાં ફેલાઈ ગયો અને સૃષ્ટિને ધબકતી કરવા લાગ્યો. આખું બ્રહ્માંડ તે પ્રથમ સ્વરના સ્પંદનથી ઝંકૃત થઈ ઉઠ્યું. વીણાની મધુર તાન હવાના ઝાપટા સાથે દૂર દૂર સુધી વ્યાપ્ત થવા લાગી. તે સ્વર લહેરીના સ્પર્શથી વૃક્ષોમાં માનો પ્રાણ સંચારિત થઈ ગયા. તેમના પાંદડા સરસરાટ કરવા લાગ્યા. થંભી ગયેલી વાયુ પણ સંગીતમય થઈને ચાલવા લાગી અને માહોલમાં સુરીલી ગુંજ અને મધુર ધ્વનિ ભરાઈ ગઈ. તે જ ક્ષણે પ્રકૃતિમાં એક નવી ચેતના જાગી ઉઠી. સૂકા મેદાનો પર લીલું ઘાસ લહેરાવા લાગ્યું અને ફૂલોની કળીઓ ખીલીને સ્મિત કરવા લાગી. પાસેના ઉપવનમાં બેઠેલા પક્ષીઓ પહેલા ચોંક્યા, પછી મીઠા સુરોમાં કલરવ કરવા લાગ્યા. કોયલે પહેલીવાર ટહુકો કર્યો, માનો વસંતના આવવાના સમાચાર સંભળાવી રહી હોય. મોર પાંખો ફેલાવીને નૃત્ય કરવા લાગ્યો અને પપૈયાએ પિયુ પિયુની રટ લગાવવી શરૂ કરી દીધી. દૂર વહેતી નદી પણ ખળખળ સ્વરમાં ગીત ગાવા લાગી. એવું પ્રતીત થયું માનો પૃથ્વીનો કણ કણ સંગીતથી ભરાઈ ગયો હોય. માત્ર પ્રકૃતિ જ નહીં, બધા જીવજંતુ અને માનવ પણ તે દિવ્ય સ્વરથી આલોકિત અને પ્રફુલ્લિત થઈ ઉઠ્યા. જે મનુષ્યોના મુખમાંથી અત્યાર સુધી એક શબ્દ પણ નહોતો નીકળ્યો, તેમના કંઠમાંથી અચાનક સ્વરોની ધારા વહેવા લાગી.
બધા લોકો વિસ્મયથી આમ તેમ જોવા લાગ્યા કે આ અદ્ભુત પરિવર્તન કેવી રીતે થઈ ગયું. કેટલાક લોકો આશ્ચર્યથી પોતાના મુખને અડીને જોવા લાગ્યા કે અવાજ સાચે જ તેમની અંદરથી નીકળી રહ્યો છે. એક નાનું બાળક, જે અત્યાર સુધી માત્ર આંસુ વહાવીને ચૂપચાપ રડતું હતું, પહેલીવાર મા શબ્દ બોલી શક્યું.
આ સાંભળતા જ તેની માતા હર્ષઘેલી થઈ ગઈ અને પ્રસન્નતાના આંસુ સાથે પોતાના બાળકને ગળે લગાવી લીધું. વૃદ્ધોના મુખમાંથી પણ આનંદના અતિરેકમાં ભગવાનના નામનું ઉચ્ચારણ થવા લાગ્યું. ચારે બાજુ જાણે ધ્વનિની એક નવી દુનિયા વસી ગઈ. જાનવરોએ પણ પોતપોતાની બોલીમાં સ્વર મેળવવાનું શરૂ કરી દીધું. ગાયો ભાંભરવા લાગી, સિંહોએ જોરદાર ગર્જના કરી, પોપટોએ માનવ બોલીની નકલ ઉતારવાની શરૂ કરી અને હરણ પોતાના સ્વરમાં મધુર અવાજ સાથે કૂદકા મારવા લાગ્યા. સંપૂર્ણ જીવ જગત પોતપોતાની ભાષામાં બોલવા અને ગાવા લાગ્યું. જોતા જોતામાં આખા સંસારમાં વિભિન્ન ધ્વનિઓનો એક મધુર સૂર ગુંજવા લાગ્યો. વિશ્વ સાચે જ મૌનમાંથી જાગીને જીવનના ઉલ્લાસપૂર્ણ ગીતમાં ડૂબી ગયું હતું. હર તરફ હસી ખુશી અને સંવાદના મધુર સૂર સંભળાવા લાગ્યા. નીરવતાનો અંધકાર મટી ચૂક્યો હતો અને ધ્વનિનો ઉજાસ ફેલાઈ ગયો હતો. એવું પ્રતીત થઈ રહ્યું હતું માનો વર્ષોથી પાંજરામાં બંધ જીવોને અચાનક મુક્ત કરી દેવામાં આવ્યા હોય. બ્રહ્માજીએ આ અદ્ભુત રૂપાંતરણ જોયું તો તેમની આંખોમાં પ્રસન્નતાના આંસુ છલકાઈ ગયા. તેમને કૃતજ્ઞતાપૂર્વક માં સરસ્વતી તરફ જોયું અને ભાવ વિભોર થઈને બોલ્યા, દેવી, તમારા કારણે આજે મારી સૃષ્ટિ પૂર્ણતાને પ્રાપ્ત થઈ છે. બ્રહ્માજીએ આગળ કહ્યું, તમને કોટી કોટી ધન્યવાદ. વાસ્તવમાં તમે વાણી, સંગીત અને જ્ઞાનની અધિષ્ઠાત્રી દેવી છો. તમારા વીણાનાદે સંસારને અભિવ્યક્તિ અને જીવંતતાની અનુપમ ભેટ આપી છે. બ્રહ્માજીનું હૃદય હર્ષ અને આભારથી ભરાઈ ગયું. બ્રહ્માએ આદરપૂર્વક દેવીને સરસ્વતી નામથી સંબોધિત કર્યા. તેઓ બોલ્યા, આજથી તમે સરસ્વતી કહેવાશો, વાણી અને વિદ્યાની દેવી. સંસાર તમને અનેક નામોથી પુકારશે. કોઈ તમને વાઘદેવી કહેશે, કોઈ શારદા, તો કોઈ તમને વીણાવાદિની નામથી સન્માન આપશે. કલા અને સંગીતની જનની હોવાના કારણે તમે સદા પૂજનીય રહેશો. દેવી સરસ્વતીએ વિનમ્રતાપૂર્વક માથું નમાવીને બ્રહ્માજીની વાણીનો સ્વીકાર કર્યો. તેમના હોઠ પર એક દિવ્ય સ્મિત હતું. બ્રહ્માજીના આ વચન સમસ્ત બ્રહ્માંડમાં પ્રતિધ્વનિત થઈ ગયા કે માં સરસ્વતી જ જ્ઞાન, વિજ્ઞાન, કલા અને બુદ્ધિના દાત્રી છે. આ સાંભળીને બધા પ્રાણીઓ પ્રસન્ન થઈ ઉઠ્યા. દેવીના પ્રગટ થતાં જ ત્યાં ઉપસ્થિત માનવો અને ઋષિમુનિઓએ શ્રદ્ધાપૂર્વક તેમના ચરણોમાં શીશ નમાવી દીધા અને એક સ્વરમાં માતા સરસ્વતીનો જયકાર કરવા લાગ્યા. કેટલાક જ્ઞાનીજનોએ મા સરસ્વતીની સ્તુતિમાં વેદ મંત્રોનું ગાયન પ્રારંભ કરી દીધું. તેમણે મધુર સ્વરમાં પ્રાર્થના ગાઈ. મંત્રો દ્વારા ઋષિમુનિઓ મા સરસ્વતીની વંદના કરવા લાગ્યા. ત્યારબાદ મા સરસ્વતીએ બધા પ્રાણીઓ તરફ કરુણા ભરેલી દ્રષ્ટિથી જોયું અને પોતાનો જમણો હાથ આશીર્વાદ માટે ઉઠાવ્યો. તેમણે કહ્યું, જગતના પ્રત્યેક પ્રાણીને આજે વાણીનું વરદાન મળી ચૂક્યું છે. મારી કામના છે કે તેઓ આ વાણીનો પ્રયોગ સદાય સારા કર્મો, સદ્ભાવ અને જ્ઞાનના પ્રસાર માટે કરે.
સરસ્વતી માએ સમજાવ્યું, સ્મરણ રાખો, વાણી ઈશ્વરની આપેલી અનમોલ ભેટ છે. શબ્દોમાં સર્જન અને વિનાશ બંનેની શક્તિ હોય છે. તેથી સદાય વિચારી સમજીને મધુર તેમજ સત્ય વચન બોલો. તમારી વાણીથી કોઈનું દિલ ન દુભાય, બલકે બધાને પ્રેરણા અને સુખ મળે. ત્યારબાદ દેવી સરસ્વતીએ કહ્યું, હું સદા બધા પ્રાણીઓના હૃદય અને કંઠમાં નિવાસ કરીશ. જે પણ શ્રદ્ધાથી મારું સ્મરણ કરશે તેને જ્ઞાન અને કલાનું વરદાન પ્રાપ્ત થશે. સંસારમાં મારી વીણાનો દિવ્ય ધ્વનિ સદા ગૂંજતો રહેશે અને હું વાણી તથા બુદ્ધિ બનીને બધાનું માર્ગદર્શન કરતી રહીશ. માં સરસ્વતીના આ વચનોએ બધાના હૃદયમાં સત્ય અને સદ્ભાવનો સંકલ્પ ભરી દીધો. બ્રહ્માજી સહિત બધા દેવતાઓ અને જીવ તેમના ઉપદેશને સાંભળી શ્રદ્ધાથી નતમસ્તક થઈ ગયા. વાસ્તવમાં હવે સૃષ્ટિ સંપૂર્ણતા તરફ વધી રહી હતી. પ્રાણીઓને ન માત્ર વાણી મળી હતી, બલકે વાણીના સદુપયોગનો માર્ગ પણ મળી ગયો હતો. માં સરસ્વતીની કૃપાથી સંસારમાં જ્ઞાન અને વિદ્યાનો વ્યાપક પ્રસાર આરંભ થયો. માનવે નવા શબ્દો રચીને ભાષાઓનો વિકાસ કર્યો. તેણે પોતાની વાણીથી વેદોના મંત્રો ઉચ્ચારિત કર્યા અને અનેક ગ્રંથોની રચના કરી. સરસ્વતીની શક્તિથી સાહિત્ય, સંગીત, કલા અને વિજ્ઞાનની નદીઓ વહેવા લાગી. જીવનમાં રચનાત્મકતા અને ઉત્સાહનો સંચાર થયો અને સૃષ્ટિ ઉન્નતિના માર્ગ પર અગ્રસર થઈ. અજ્ઞાનનો અંધકાર મટી ગયો અને બુદ્ધિનો પ્રકાશ ચારે દિશાઓમાં ફેલાઈ ગયો. મનુષ્યે કવિતા, નૃત્ય, શિલ્પકલા જેવી કલાઓમાં પણ નવા આયામ સ્થાપિત કર્યા. સમસ્ત ધરતી પર સર્જન અને પ્રગતિનું વાતાવરણ વ્યાપ્ત થઈ ગયું. બીજી તરફ સ્વર્ગલોકમાં પણ આનંદની લહેર દોડી ગઈ. દેવતાઓએ પ્રસન્ન થઈને જયઘોષ કર્યો, જય મા સરસ્વતી! સમસ્ત આકાશ મંડળમાં તેમનો જયકાર ગુંજી ઉઠ્યો. દેવરાજ ઇન્દ્રએ પોતાના રથમાંથી પુષ્પોની વર્ષા કરતા દિવ્ય ઉત્સવ મનાવ્યો. ચારે બાજુ પુષ્પોની સુગંધ ફેલાઈ ગઈ અને મેઘધનુષી પ્રકાશ છવાઈ ગયો. દેવર્ષિ નારદ પણ તે આનંદ ઉત્સવમાં સામેલ હતા. નારાયણ નારાયણ કહેતા તેમણે તરત જ પોતાની વીણા ઉઠાવી અને મધુર સૂરમાં મા સરસ્વતીની મહિમાનું ગીત ગાવા લાગ્યા. નારદજીના સંગીતથી વાતાવરણ વધુ પવિત્ર થઈ ગયું. સ્વર્ગની અપ્સરાઓ હર્ષિત થઈને નૃત્યમાં મગ્ન થઈ ગઈ અને ગંધર્વોએ પોતાની સુરીલી તાન સાથે દેવીની વંદના આરંભ કરી દીધી. દેવલોકમાં અપૂર્વ ઉત્સવ મનાવવા લાગ્યો અને સંપૂર્ણ બ્રહ્માંડ આનંદના સાગરમાં નિમગ્ન થઈ ગયું. ધરતી પર પણ બધા જીવજંતુઓ અને માનવોએ હર્ષોલ્લાસથી આ ક્ષણને માનો પર્વની જેમ મનાવી. પ્રકૃતિ ખિણખિલાટ કરી ઉઠી હતી.
જે દિવસે માં સરસ્વતીએ સંસારને વાણીનું વરદાન આપ્યું તે મહા મહિનામાં શુક્લ પક્ષની પંચમી તિથિ હતી. વાતાવરણમાં વસંત ઋતુની માદક સુગંધ ઓગળવા લાગી હતી. ચારે બાજુ હરિયાળી છવાઈ ગઈ અને રંગબેરંગી ફૂલોએ ધરતીને સજાવી દીધી. આંબાના ઝાડ પર મોર આવી ગયા અને સરસવના ખેતરો પીળા પુષ્પોની ચાદર ઓઢીને લહેરાવા લાગ્યા. મંદ પવનમાં ફૂલોની મહેક તરી રહી હતી અને કોયલનો ટહુકો વાતાવરણને મધુર બનાવી રહ્યો હતો. એવું લાગતું હતું માનો ધરતી સ્વયં માં સરસ્વતીના આગમનની ખુશીમાં સ્મિત કરી રહી હોય. બ્રહ્માજીએ પ્રસન્ન થઈને ઘોષણા કરી કે હવેથી મહાશુક્લ પંચમીનો આ દિવસ વસંત પંચમી ઉત્સવ તરીકે મનાવવામાં આવશે. દર વર્ષે આ શુભ તિથિ પર જ્ઞાન અને સંગીતની દેવી મા સરસ્વતીનો જન્મોત્સવ ધામધૂમથી મનાવવામાં આવશે. બ્રહ્માજીએ કહ્યું કે આ પર્વ પર મા પ્રત્યે પોતાની કૃતજ્ઞતા પ્રગટ કરતા લોકો તેમની આરાધના કરશે અને હર્ષ મનાવશે. બ્રહ્માજીની આ ઘોષણાનું બધાએ હર્ષ સાથે સમર્થન કર્યું. પહેલી વસંત પંચમીને દેવતાઓ અને માનવોએ મળીને ઉલ્લાસપૂર્વક ઉત્સવ મનાવ્યો. બધાએ મળીને દેવી સરસ્વતીની આરતી ઉતારી અને સ્તુતિમાં ભજન ગાયા. ચારે બાજુ હસી ખુશીનો માહોલ હતો. સંસારભરના પ્રાણીઓએ જે વરદાન મેળવ્યું હતું તેના માટે બધા ઈશ્વરનો ધન્યવાદ અને આરાધના કરી રહ્યા હતા. સમયની સાથે આ ઉત્સવ માનવ સંસ્કૃતિનો અભિન્ન અંગ બની ગયો. પ્રત્યેક વર્ષે વિદ્યા અને સંગીતની દેવી સરસ્વતીના સન્માનમાં વસંત પંચમી મનાવવામાં આવવા લાગી. વિદ્વાન, કવિ, સંગીતકાર અને વિદ્યાર્થી બધા આ દિવસે વિશેષ શ્રદ્ધા સાથે મા સરસ્વતીની પૂજા અર્ચના કરે છે અને જ્ઞાનનો ઉત્સવ મનાવે છે. દ્વાપર યુગમાં એકવાર વસંત પંચમીના દિવસે વૃંદાવનમાં બહુ જ સુંદર દ્રશ્ય હતું. વ્રજભૂમિ રંગબેરંગી ફૂલોથી સજ્જ હતી અને ચારે તરફ વસંત ઋતુની સુગંધ ફેલાયેલી હતી. ભગવાન શ્રીકૃષ્ણ પોતાના સખાઓ અને ગોપીઓ સંગ વૃંદાવનમાં ઉત્સવ મનાવી રહ્યા હતા. રાધારાણી સહિત બધી ગોપીઓ ઉલ્લાસપૂર્વક નૃત્ય કરી રહી હતી અને તેમના ચહેરા આનંદથી ખીલી ઉઠ્યા હતા. કાન્હા અર્થાત શ્રીકૃષ્ણ મધુર બાંસુરી વગાડી રહ્યા હતા. એવું પ્રતીત થતું હતું માનો સ્વયં દેવી સરસ્વતી તે રસમય સંગીતમાં વીણાના સૂર મેળવી રહ્યા હોય. તે દિવ્ય રાસની મધ્યે શ્રીકૃષ્ણે મનોમન મા સરસ્વતીને નમન કર્યા અને તેમની કલા તથા વિદ્યાથી પ્રસન્ન થઈને વરદાન આપ્યું. આજથી પ્રત્યેક વર્ષે વસંત પંચમીના દિવસે પૃથ્વીલોકમાં તમારી પણ પૂજા થશે. શ્રીકૃષ્ણના આ વરદાનથી વૃંદાવનમાં ઉપસ્થિત દેવગણ અને સંતજન આનંદિત થઈ ઉઠ્યા. કહેવાય છે કે દેવલોકમાં મા સરસ્વતીએ પણ તે ક્ષણે પ્રસન્ન થઈને શ્રીકૃષ્ણને પ્રણામ કર્યા અને સમસ્ત સંસારને વિદ્યાના આશીર્વાદ આપ્યા. વ્રજભૂમિમાં હરિબોલ અને જય મા સરસ્વતીના જયઘોષ સાથે વસંતોત્સવ સંપન્ન થયો.
વસંત પંચમીને પ્રેમ અને ઉમંગનો પર્વ પણ માનવામાં આવે છે. વસંતને ઋતુરાજ, ઋતુઓનો રાજા કહેવામાં આવ્યો છે, જે પૃથ્વી પર ફૂલોની બહાર અને નવી જીવંત ઊર્જા લાવે છે. પૌરાણિક કથાઓ અનુસાર આ દિવસે કામદેવ, પ્રેમના દેવતા અને તેમની પત્ની રતિની પૂજાનું પણ વિધાન છે, કારણ કે વસંત ઋતુના આગમનથી જગતમાં પ્રેમ અને સર્જનશીલતાની ભાવના જાગૃત થાય છે. આજે પણ આ પાવન પર્વ આખા ભારત વર્ષમાં મોટા ઉલ્લાસ અને શ્રદ્ધા સાથે મનાવવામાં આવે છે. લોકો આ દિવસે પીળા વસ્ત્રો ધારણ કરે છે, કારણ કે પીળો રંગ વસંત ઋતુ અને ઊર્જાનું પ્રતીક માનવામાં આવે છે. મંદિરો, વિદ્યાલયો અને ઘરોમાં માં સરસ્વતીની પ્રતિમા સ્થાપિત કરીને વિધિપૂર્વક પૂજા અર્ચના કરવામાં આવે છે. વિદ્યાર્થીઓ પોતાની પુસ્તકો અને કલમ દેવીના ચરણોમાં રાખીને વિદ્યા અને બુદ્ધિના આશીર્વાદ માંગે છે. સંગીત તેમજ કલા સાથે જોડાયેલા લોકો પોતાના વાદ્યયંત્રો અને રચનાઓને માં સરસ્વતીને અર્પિત કરી તેમની કૃપા પ્રાપ્ત કરવાની કામના કરે છે. સાથે જ એવી માન્યતા છે કે જે ભક્તો વસંત પંચમીના દિવસે શ્રદ્ધાપૂર્વક માં સરસ્વતીની કથા સાંભળે છે, તેમને દેવીની વિશેષ કૃપા પ્રાપ્ત થાય છે. કહેવાય છે કે તેમની જીભ પર સ્વયં માં સરસ્વતી બિરાજે છે, જેનાથી તેઓ જ્ઞાન, સંગીત અને વાણીના ક્ષેત્રમાં અપાર સફળતાનો આનંદ મેળવે છે. પ્રિય શ્રોતાઓ, આ હતી વસંત પંચમીની પૌરાણિક કથા, જે આપણને સ્મરણ કરાવે છે કે જ્ઞાન, સંગીત અને કલા માનવ જીવનને સાર્થક બનાવે છે. માં સરસ્વતીની કૃપાથી મનુષ્યને વાણી અને વિવેક પ્રાપ્ત થયો, જેણે આપણી સભ્યતાને વિકસિત કરી.
આશા છે કે આ કથા સાંભળીને તમારા હૃદયમાં પણ માં સરસ્વતી પ્રત્યે શ્રદ્ધા અને પ્રેમનો ભાવ વધુ ઊંડો થયો હશે. સાચે જ આ કથાથી આપણને એ શિક્ષણ મળે છે કે વિદ્યા, સંગીત અને કલા માનવ જીવનને સુંદર અને અર્થપૂર્ણ બનાવે છે. માં સરસ્વતીની કૃપાથી જ આપણે જ્ઞાનના માર્ગ પર આગળ વધીએ છીએ. તેથી આપણે જીવનભર શિક્ષણ, સચ્ચાઈ અને સર્જનશીલતાનું સન્માન કરવું જોઈએ. માં સરસ્વતીની કૃપા આપ સૌ પર સદા બની રહે. જો તમને આ વાર્તા સારી લાગી હોય તો તેને લાઇક અવશ્ય કરો અને તમારા મિત્રો સાથે શેર કરો. કોમેન્ટમાં જય મા સરસ્વતી લખવાનું ભૂલશો નહીં અને આવી જ સુંદર પૌરાણિક કથાઓ સાંભળવા માટે અમારી ચેનલને સબસ્ક્રાઇબ જરૂર કરો. વિડિયો અંત સુધી જોવા માટે તમારો ખૂબ ખૂબ આભાર. જય શ્રી કૃષ્ણ. ધન્યવાદ.